હોળીના પાવન અવસર પર ધાર્મિક સ્થળોએ ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી, જેમાં પોરબંદરના સુદામા મંદિર ખાતે પણ યાત્રાળુઓ દ્વારા સુદામાજી સંગ હોળી રમવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ જોડાયા હતા. પોરબંદરના સુદામા મંદિરે હાલમાં પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે, ત્યારે ધૂળેટી નિમિત્તે પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભક્તોએ રંગો પૂજારીને અર્પણ કરતા પૂજારી દ્વારા સુદામાજીને રંગોથી રંગવામાં આવ્યા હતા, ત્યારે અનેરો માહોલ સર્જાયો હતો. પ્રવાસીઓમાં પણ ધૂળેટીને લઈને ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો.
મારું નામ છે રાજેન્દ્રભાઈ રામાવત. મંદિરના મહંત તરીકે અમે સેવા આપીએ છીએ. આજે દુનિયામાં જબરદસ્ત આપણો તહેવાર છે એ ધૂળેટી પર્વ. હોળી પછી બીજે દિવસે લોકો જુદા જુદા રંગની હોળી ખેલે છે. જૂના જમાનામાં કેસુડાના રંગથી બધાને હોળી મુબારક આપવામાં આવતું હતું. આજે પણ સમાજમાં દરેક કોમ દરેક રીતે બધાને શુભ અને શાંતિ મળે એની માટે પ્રાર્થના કરે છે. અને જય સુદામાજી, જય શ્રી કૃષ્ણ.